Narmada જિલ્લાના ગરૂડેશ્વર તાલુકાના સાંધીયા ગામ પાસે પચીસથી વધુ ગામોને જોડતો બ્રિજ અત્યંત જોખમી હાલતમાં છે અને રેલિંગ વિનાનો ધોવાઈ ગયેલો અને ચોમાસામાં પાણીમાં ગરકાવ થઈ જતો આ પુલ સ્થાનિક લોકો માટે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે જીવના જોખમ સમાન સાબિત થઈ રહ્યો છે.
Narmada જિલ્લાના ગરૂડેશ્વર તાલુકાના સાંધીયા ગામ પાસે આવેલો નદી પરનો એક નાનો પુલ હાલ અત્યંત જોખમી બન્યો છે. આ પુલ છોટાઉદેપુર અને Narmada જિલ્લાને જોડતો મુખ્ય માર્ગ છે અને પચીસથી વધુ ગામના લોકો રોજિંદા અવરજવર માટે આ રસ્તાનો ઉપયોગ કરે છે. આ નાના બ્રિજ પર રેલિંગ લગાવવામાં આવી નથી અને પુલનો એક છેડો ધોવાઈ ગયો છે, જ્યાં માત્ર માટી પુરાણ કરી કામ ચલાવવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ બ્રિજને નવેસરથી બનાવવા માટે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.
એના પરથી આટલું આટલું પાણી જાય છે, વહે છે અહીંયા નદીમાં જો પૂર આવે ને તો. હવે પછી બ્રિજ છે કે નહીં એની પણ કંઈ ખબર નથી પડતી, એટલું પાણી આવે છે. એકદમ સપાટી આમ સીધી જાય છે પાણીની. છોકરાઓ સ્કૂલમાં ભણવા જાય છે, પછી અહીંયા ખાડા પડી ગયેલો છે, અત્યારે માટી પૂરીને લેવલ કરીને સરખું કરેલું છે. જો વધારે પાણી આવશે તો અહીંયા બ્રિજ પર જ ખાડા પડી જશે અંદર, એવું છે. તકલીફ તો ઘણી બધી છે સાહેબ. રોડની તકલીફ છે, રોડ પણ થોડો ખુલ્લો થાય અથવા અહીંયા રેલિંગની જરૂર છે, રેલિંગ લગાવે તો પણ ચાલે, જો અકસ્માતો ના થાય.
નાનો પુલ જર્જરિત અવસ્થામાં હોવાથી જ્યારે નદીમાં પાણી આવે છે ત્યારે તે પુલ પરથી વહેવા માંડે છે. આવી પરિસ્થિતિમાં પચીસ ગામના લોકો અને શાળાના વિદ્યાર્થીઓએ પાણી ઓસરવાની રાહ જોઈને કલાકો સુધી બેસી રહેવું પડે છે. ચોમાસામાં જોખમી નાના પુલ પરથી પસાર થવું જીવના જોખમ સમાન બની જાય છે.
આ પુલની દુર્દશા જુઓ, રેલિંગ નથી. કોઈ પણ જો ઘટના બને તો સીધો નદીમાં ખાબકે તેવી શક્યતાઓ છે. કોઈ પણ દિશાસૂચક બોર્ડ મારવામાં નથી આવ્યા, કોઈ પણ ભયજનક બોર્ડ મારવામાં નથી આવ્યા. જ્યારે ચોમાસાના સમયમાં આ નાળા ઉપર પાણી ફરી વળે છે.
આ નાના બ્રિજ પરથી અનેકવાર વાહનો તણાઈ જવાની ઘટનાઓ બની ચૂકી છે, જે સ્થાનિકો માટે દૈનિક ભયનો વિષય બની ગઈ છે. Rafiq Daniwala, G S T V, Narmada.